Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વિકાસના કામો જાણે નામ પૂરતા હોય તેવી હકીકતો સામે આવી છે. ધાનેરા તાલુકાના ગામડા માત્ર સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટરો માટે કમાઈનું માધ્યમ હોય તે રીતે વહીવટ થઈ રહ્યો છે. ગામની મુખ્ય કચેરી ગ્રામ પંચાયત હોય છે, જેને લઈ સરકાર દ્વારા ધાનેરા તાલુકાના તેર ગામોમાં પંચાયત ઘરની મંજૂરી બે વર્ષ પહેલા આપી હતી. બે વર્ષ પહેલા પંચાયત ઘરનું કામ પણ શરૂ થયું હતું. જો કે મનરેગા શાખાનો વહીવટ કરતા કર્મચારીઓને પંચાયત ઘરમાં આવક ન જણાતા હજુ સુધી પંચાયત ઘરના કામ પૂરા થયા નથી. ધાનેરા તાલુકાના રમુણા, સિયા, રવિયા, મોટા મેળા સહિતના ગામોમાં તો હજુ સુધી પંચાયત ઘરનું બાંધકામ અડધા સુધી પણ નથી પહોંચ્યું. સત્તર લાખના ખર્ચે મનરેગા યોજનામાં પંચાયત ઘર તૈયાર કરવાના છે, પરંતુ સરહદી ધાનેરા તાલુકામાં યોગ્ય રજૂઆત કરનાર ના હોવાના કારણે તાલુકા પંચાયતમાં મનમાની ચાલી રહી છે. નક્કી કરેલા ત્રણ કે ચાર વ્યક્તિ ધારે તે પ્રમાણે કામ થઈ રહ્યા છે, જેના કારણે મોટાભાગના વિકાસના કામોમાં ગેરરીતિ થઈ રહી છે. કેટલાક જાગૃત અરજદારો હવે આ મામલે કેન્દ્ર સુધી રજૂઆત કરવાની તૈયારીઓ કરી રહ્યા છે.
માં ધાનેરા તાલુકામાં અમુક ગ્રામ પંચાયતના કામ પાંચ પાંચ ત્રણ ત્રણ વર્ષોથી અધૂરા પડ્યા, પરંતુ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત દ્વારા જે રોડ રસ્તાના કામ પહેલાં કરવામાં આવે, ગ્રામ પંચાયતના કામ અધૂરા પડેલા વો હજી સુધી કરવામાં નથી આવતા. જે રોડ રસ્તાની જરૂર નથી તે પંચાયત હલકી ગુણવત્તાવાળું કામ કરી અને પૂરું કરે જલ્દી, પણ પંચાયત ઘર આજ દિવસ સુધી બનાવતી નથી. ખરેખર વસ્તીને દરેક સુવિધા પંચાયત ઘર હશે તો તેમાંથી વસ્તીને સુવિધા મળશે, પરંતુ મારી સરકારશ્રીને રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે જે પંચાયત ઘર અધૂરા પડ્યા ધાનેરા તાલુકામાં એ તાત્કાલિક ધોરણે બનાવવા, તેનું કામ પૂર્ણ કરી અને જે દરેક ગામના લોકોને લાભ મળે તેવું કરવું જોઈએ ખરેખર. અને જો આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરે તો મારે આ બાબતે ઉપર રજૂઆત કરવી પડશે.
ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયત વહીવટદારના હવાલે છે, જેથી વહીવટ માત્ર વિકાસના કામોમાં રસ દાખવી રહ્યા છે, જેથી પંચાયત ઘરના કામો અધૂરા જોવા મળી રહ્યા છે. અગાઉ પણ ધાનેરા તાલુકામાં બનેલા રાજીવ ગાંધી ભવનનું બાંધકામ અધૂરું હોવા છતાં ગ્રાન્ટ બારોબાર ચાઉ થઈ ગઈ હતી. આવું ગ્રામ પંચાયતમાં ના બને તે માટે જિલ્લાના અધિકારીઓ ધાનેરા તરફ ધ્યાન આપી વિકાસના કામોમાં અવરોધ કરી રહેલા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
હા, રવિયા જે ગ્રામ પંચાયત બને છે એ માલોત્રા અને કોટડા આ ત્રણેય ગામોમાં જે પંચાયત બને છે એની અગાઉ રાજીવ ગાંધી ભવન જે બન્યું હતું એ પણ એમના પૈસા પણ ચાલુ થઈ ગયા, એ પણ કામ અધૂરું છે. અને ધાનેરા તાલુકાની અંદર રોડ કે એવો હોય તો રાતોરાત નરેગાવાળા બનાવે છે અને આ કામમાં એકદમ ઢીલી નીતિ છે અને એમને પૈસાનો ભ્રષ્ટાચાર સિવાય કોઈ બીજું દેખાતું નથી. અને આજે અમારા ગામની અંદર જે તલાટીશ્રીને બેસવાની જગ્યા પણ નથી, તેમ છતાં આ કામ ત્રણ વર્ષથી ઠાગાઠૈયાથી ચાલે છે.
શું કારણ છે આ લોકો કામ નથી કરતા?
બસ, બીજો કોઈ છે ને એમને રસ નથી અને મૂળ ભ્રષ્ટાચાર જ છે, બીજો કોઈ છે જ નહીં. રાજીવ ગાંધી અમારા ગામમાં જે બનેલ છે એ વર્ષોથી બે હજાર બારથી અધૂરું પડ્યું છે અને પૈસા પૂરેપૂરા ઉપડી ગયા, ભ્રષ્ટાચાર થયેલા જ છે ને.
પંચાયત ઘર હોય તો કેટલી સુવિધા ઊભી થતી હોય, શું કેવું થાય તમારું?
પંચાયત ઘર એટલે લોકો એટલે પાયાની જરૂરિયાત પંચાયત ઘર હોય. પંચાયત ઘર હોય તો તલાટી હાજર રહે, સરપંચશ્રી મળતા હોય, વહીવટદાર હોય તો વહીવટદાર મળતા હોય અને લોકોનો ઉતારા, બીજા જે દાખલા વિદ્યાર્થી માટે બીજાની જરૂર પડતી હોય તો એ લોકો તાત્કાલિક મળતા હોય. બાકી આ સુવિધા જ નથી તો કે ક્યાંથી મળે? અમારે ધાનેરાના ધક્કા ખાવા પડે.
કેટલા વર્ષથી બંધ હશે કામ આ?
આ છેલ્લા ત્રણ વર્ષથી ક્યારેક ક્યારેક ચાલુ હોય, બાકી તો બધું કાગળ ઉપર છે.
ધાનેરા તાલુકાના એટા તેમજ એડાલ ગામમાં મનરેગા યોજનામાં બનેલા મેટલ રોડ બની પણ ગયા છે અને નાણાં પણ ચૂકાઈ ગયા છે, જેની સામે પંચાયત ઘર હજુ અધૂરા છે. જેના પરથી સાબિત થાય છે કે ધાનેરા મનરેગા શાખામાં જેના પર જવાબદારી છે તેવા કર્મચારીઓને મેટલ રસ્તામાં વધુ આવક હોવાના કારણે તે બિલ પહેલાં મંજૂર કરાવે છે. વર્ષોથી પોતાની ફરજનો દુરુપયોગ કરી લાલચ માટે કામ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી થાય તો જ ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વિકાસના કામો જોવા મળશે.